ઇન્ડિયન વિશ્વકર્મા વંશી મહિલા મંડળ દ્વારા સ્નેહમિલનનો કાર્યક્રમ મુજમહુડા ખાતે આવેલ ઓરિજિનલ હોટલમાં રાખવામાં આવ્યો. ઇન્ડિયન વિશ્વકર્મા વંશી મહિલા મંડળ દ્વારા વિશ્વકર્મા સમાજમાં અનેક સેવાકીય કાર્ય કરવામાં આવે છે, જેને લઈને આજરોજ સ્નેહમિલનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહીને એકબીજાનો પરિચય આપ્યો હતો અને સંસ્થા અનેક સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવતું હોય છે, જેને લઈને સ્નેહમિલનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
ઇન્ડિયન વિશ્વકર્મા વંશી મહિલા મંડળ આયોજિત આ પ્રથમ, અમારા માટે પ્રથમ કહેવાય. એમણે તો દર વખતે કરે છે, પણ જેમણે આમંત્રિત કર્યા છે એટલે એમનું બી ખૂબ ખૂબ અભિનંદન છે. અને વિશ્વકર્મા વંશ સેવા ટ્રસ્ટ આખો ગુજરાત પ્રદેશ, જે અત્યારે જ અમારે ત્યાં હાલોલની અંદર બહુ મોટો પ્રસંગ થઈ ગયો, દીકરા દીકરીઓનો પરિચય મેળો કર્યો, તો મિનિમમ 1000 વ્યક્તિ આપણી પાસે હતા બાયોડેટામાં. અને વિશ્વકર્મા વંશી સેના અમારું આખું રાષ્ટ્રીયમાં ચાલે છે ભારતમાં, એમાં અમારે લગભગ 17 રાજ્યો અમે કવર કરેલા છે. અને વિશ્વકર્મા વંશી સેના દ્વારા આ પ્રોગ્રામમાં આમંત્રિત કર્યા છે એટલે અમે એમને બી આભાર માનીએ છીએ. અને એમને આ જે મહિલા મંડળને જોઈને આજે અમને એવું લાગે છે કે નહીં, આવું મહિલા મંડળ હરેક હરેક સિટીની અંદર હોવું જોઈએ અને આવું જ કાર્ય હરેક જગ્યા પર થવું જોઈએ. આ લોકો જે ઘરે ઘરે જઈને ભગવાન વિશ્વકર્મા દાદાની આરતી ઉતારે છે, પૂજા કરે છે, અર્ચના કરે છે અને જે સારું કામ કરે છે એ કામ માટે એમનું અભિનંદન આપું છું. અને આવું જ કામ આખા ભારતમાં આપણે કરવું છે એનો આજે બી અમે વિશ્વકર્મા દાદા સાથે આશીર્વાદ લઈને કામ અમે ચાલુ કરીએ છીએ. જય વિશ્વકર્મા. આજનો કાર્યક્રમમાં વિશ્વકર્મા વંશ, આપણે ઇન્ડિયન વિશ્વકર્મા વંશી મહિલા મંડળ બરોડા દ્વારા આયોજિત આ પરિચય મેળો છે અમારો બહેનોનો સાથેનો સ્નેહ મિલન સંમેલન જેવું છે. પ્રવીણભાઈ પંચાલ, વિશ્વકર્મા વંશી સેના પ્રદેશ અધ્યક્ષ.
આજના સ્નેહ મિલનમાં આપણે જે બધા કાર્યકર્તાઓને, મારા મેમ્બર્સ અને મારી ટીમ જે અહીંયા આવી અને પોતાનો કિંમતી સમય જે અમને ફાળવ્યો તે બદલ હું એ બધાની ખૂબ જ આભારી છું. આમંત્રિત મહેમાનોની પણ ખૂબ આભારી છું. અને આજે જે નીતલબેન પંચાલે જે પણ હોસ્ટિંગ અને એન્કરિંગ કરીને જે મજા લેવડાવી એમની પણ હું ખૂબ આભારી છું. અને મારી આ પાંચ ટીમની પણ હું ખૂબ આભારી છું કે જેઓ મને બહુ સપોર્ટ કર્યો છે. જય વિશ્વ. મારું નામ નૈનાબેન પંચાલ.
અમે લોકોએ અહીંયા વિશ્વકર્મા જયંતિ પ્રસંગે અમે લોકો બધા ભેગા થઈને અહીંયા એક પ્રોગ્રામ અટેન્ડ કર્યો છે, જેની અંદર અમે લોકોએ ફન એક્ટિવિટી લાઈક હાઉસીને પ્રોગ્રામ અરેન્જ કર્યો છે અને લોકોનો ખૂબ સહભાગી અમને આભાર પણ મળ્યો છે અને એના માટે અમે ખૂબ ખૂબ આભારી એમના છે. ફૂલ ટુ એન્જોય પ્રોગ્રામ કરેલો છે અને આવો નવા પ્રોગ્રામ થવા જોઈએ, સિટી વાઇઝ, ગામ વાઇઝ અને અલગ અલગ પ્લેસ પર હોવા જરૂરી છે. એનામાં કૃણાલ પટેલ, ઉત્કર્ષ small finance branch manager.